જય ભારત સાથી મિત્રો, હું છું આપનો ADV.KIRTIRAJ PANDYA, સામાજિક એકતા જાગૃતિ મિશન ઉત્તર ગુજરાત ઝોનના સહપ્રભારી તેમજ સામાજિક કાર્યકર. આપણી વચ્ચે અને મારી સાથે શ્રી માનનીય મેઘરજ તાલુકાના સામાજિક એકતા જાગૃતિ મિશનના અધ્યક્ષ એવા શ્રી ડીઆર પગી સાહેબ આપણી સાથે છે. અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે મારા દ્વારા જે બાળકોના શિક્ષણ સુવ્યવસ્થિતની સગવડ અંગેનો જે તૂટેલી જર્જરિત સ્કૂલો છે તે બાબતેનો મુદ્દો ઉપાડવામાં આવેલો હતો. અને આ મુદ્દો મારો કોઈ વ્યક્તિગત કે અંગત ન હતો, આ મુદ્દો અરવલ્લી જિલ્લાના તાલુકાઓની સમગ્ર સ્કૂલોનો મુદ્દો હતો, સમગ્ર પ્રાથમિક શાળાઓનો મુદ્દો હતો. જ્યારે આઠમું પાસ મંત્રીઓ અથવા તો આ નેતાઓ આવી બિલ્ડિંગોમાં, એર કન્ડિશનરવાળી બિલ્ડિંગોમાં જ્યારે પોતાની મિટિંગો લેતા હોય છે ત્યારે ગુજરાતના અથવા તો અરવલ્લી જિલ્લાના તાલુકાઓમાં આવેલી જર્જરિત તૂટેલી સ્કૂલોના વિદ્યાર્થીઓનો શું ગુનો કે તેઓને સુવ્યવસ્થિત અને સારી સગવડવાળી સ્કૂલો નથી મળી શકતી? ભગતસિંહજીએ પણ કીધું હતું કે જે દેશમાં શિક્ષણની સુવ્યવસ્થા અને શિક્ષણ પ્રબળશાળી અને શક્તિશાળી હશે તે દેશ વધુ વિકસિત બનશે અને વિકસિત ભારતની એક નવી રૂપરેખા આપશે. ત્યારે 20/4/2025ના રોજ માનનીય શ્રી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પાવન ધરતી પર આવતા હોય ત્યારે આ મુદ્દાની મારા દ્વારા રજૂઆત કરવાની માગણી કરવામાં આવેલી હતી અને તમામ સ્કૂલોનો સર્વે થાય, તૂટેલી સ્કૂલોનો, અને સર્વે કરી અને નવીન બાંધકામો શરૂ કરવામાં આવે તેવી મારે અનુરોધ કરવામાં આવ્યો હતો. આ બાબતે 20/4/2025ના રોજ જ્યારે હું મારા ઘરેથી માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીની રજૂઆત કરવા માટે નીકળ્યો હતો તે સમયે અરવલ્લી જિલ્લાના ઈસરી પોલીસ સ્ટેશન ખાતેથી કર્મચારી આવેલા હતા અને મને જણાવેલ હતું કે આપ શ્રી અમારી સાથે ચાલો, આપની રજૂઆત અમે રિપોર્ટ મોડાસા ખાતે મોકલી આપીએ છીએ કલેક્ટરશ્રીને અને ત્યાંથી તમને 10 મિનિટ ફાળવવામાં આવશે, આપ મંત્રીશ્રીને મળી અને જે તે રજૂઆત હોય તે કરી શકશો. તેથી તેઓના વિશ્વાસે અમે ત્યાંથી ઈસરી પોલીસ સ્ટેશન ગયા. 2 વાગ્યા સુધી પરમિશનની અમોને કોઈ જાણ નહોતી થતી. તેથી અમે તાત્કાલિક ધોરણે મેં મારા નંબરથી માનનીય શ્રી કલેક્ટર અરવલ્લીને ટેલિફોનિક ફોન કરી અને પૂછપરછ કરી કે અરવલ્લી જિલ્લાની જે તૂટેલી જર્જરિત સ્કૂલો છે તે બાબતે અમારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવા માટે અમને 10 મિનિટ ફાળવવામાં આવે તેવી અમે રજૂઆત કરી હતી. પરંતુ આપને જણાવતા સહજ આનંદ થાય છે કે જે વિડીયો વાયરલ થયો હતો તે બાબતે તંત્ર સચિત અને તંત્ર દ્વારા પ્રત્યાઘાત પડ્યા હોય અને તંત્રએ તાત્કાલિક ધોરણે તપાસનો સિલસિલો ચાલુ કર્યો હોય તેવી મને સૂત્રો દ્વારા માહિતી મળી છે. અને આ સ્કૂલો એના નવનિર્મિત મકાનો થઈ જાય ત્યાર પછી માનનીય મુખ્યમંત્રીશ્રી ત્યાં ઉદ્ઘાટન કરે ત્યાં પણ મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. અમે શ્રેય લેવા માટે કામ નથી કરતા, પરંતુ જે કામ નથી થયું તેની અમે ત્રુટીઓ બતાવી અને એ કામ કરવા માટે અમે અમારી રજૂઆત હતી. અને બીજો મુદ્દો એ છે કે ગુજરાતમાં સારા સારા એર કન્ડિશનર નેતાઓ માટે બિલ્ડિંગો બનાવવામાં આવી રહ્યા છે, તો ગુજરાતના બાળકોનો શું ગુનો છે કે તેઓને આવી એર કન્ડિશનર સ્કૂલોમાં સુવ્યવસ્થિત સગવડ નથી મળતી અથવા તો આવી સ્કૂલો બનાવી આપવામાં આવતી નથી? તેથી અમારા વિડીયો વાયરલ થયા પછી તંત્ર તાત્કાલિક ધોરણે દોડતું થયું તેવી સૂત્રો દ્વારા માહિતી મળી છે. આ મહેનત સામાજિક એકતા જાગૃતિ મિશનના કાર્યકર્તાઓ અને આપ શ્રી જાહેર જનતાએ અમોને જે સપોર્ટ કર્યો છે તે બદલ આપનો લાખ લાખ આભાર અને ધન્યવાદ માનું છું. તેમજ સર્વને આ બધાની મહેનત રંગ લાવી છે તેવું મને જણાઈ આવે છે. તેથી આપ સર્વને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય ભારત, જય હિન્દ.